સુરતમાં તહેવારો આવતા સરકારી કર્મચારીઓ વિરોધ કરવા આગળ આવતા હોય છે, ત્યારે વિવિધ પડતર પ્રશ્નોના વિરોધમાં આજરોજ surat આંગણવાડી અને આશા વર્કર બહેનો દ્વારા સુરતના અઠવાલાઇન્સ ખાતેથી વિશાળ રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ છે. ગુજરાત આંગણવાડી મહિલા વર્કર સંગઠન નેજા હેઠળ આજરોજ surat આંગણવાડી અને આશા વર્કર બહેનો દ્વારા સુરતના અઠવાલાઇન્સ મુકામેથી વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. ગુજરાતના આંગણવાડી મહિલા સંગઠનના પ્રવક્તા સીમા શ્રીમાળીએ કહ્યું કે છેલ્લા ઘણા સમયથી આંગણવાડીની મહિલા કર્મચારી અને આશા વર્કર બહેનોના પગારમાં વધારો કરવામાં આવ્યો નથી. એટલું નહીં પરંતુ પગાર પણ યોગ્ય સમયે થતો નથી. જ્યાં વેતનમાં વધારો થાય અને યોગ્ય સમયે પગાર થાય તે માંગણી છે. કર્મચારીઓને બે બે મહિના સુધી પગાર ચૂકવવામાં વિલંબ કરવામાં આવે છે. અગાઉ પણ અલગ અલગ કાર્યક્રમોને કામગીરી આંગણવાડીની મહિલાઓ અને કર્મચારીઓ પાસે કરવામાં આવી હતી, જેની પણ ચૂકવણી કરવામાં આવી તે માંગ છે. જે કામગીરી કરવામાં આવી છે તેનું વેતન પણ છેલ્લા એક વર્ષથી આપવામાં આવ્યું નથી. સરકાર તરફથી વર્ષ 2019માં જે મોબાઈલ ફોન આપવામાં આવ્યા હતા તે પણ હાલ બંધ હાલતમાં પડ્યા છે, જેને કારણે આંગણવાડી અને આશા વર્કર બહેનોને કામગીરી પણ પોતાના અંગત મોબાઈલ ફોનથી કરવી પડી રહી છે વગેરે જણાવ્યું હતું.
મારું નામ ભાવનાબેન સુરતી છે, આંગણવાડી વર્કર છું. અમારે બહેનોને માટે, રિટાયર્ડ બહેનો છે તેના માટે અમે ગ્રેજ્યુટી માટે સુપ્રીમ કોર્ટમાં રજૂઆત કરેલી હતી અને સુપ્રીમ કોર્ટે મંજૂર કરવા છતાં બહેનો હજી હાલમાં surat કોર્ટે મંજૂર કરવા છતાં પણ અમારી બહેનોને ગ્રેજ્યુટી મળી નથી. ગ્રેજ્યુટીની વાર જોતાં જોતાં અમારા જે 60 વર્ષની ઉપરના બહેનો હતા તેમાંથી કેટલા બહેનો મૃત્યુ પામેલા છે, તેમ છતાં પણ અમારી બહેનોને ગ્રેજ્યુટી આજ સુધી ચૂકવી નથી અમારે surat મહાનગરપાલિકાએ.
તો શું માંગણી રહેશે?
અમારી માંગણી જો આ બહેનો છે ને ખરેખર એટલી મજબૂરી હાલતમાં ગ્રેજ્યુટીની માંગ કરે છે કે બહેનો અમારા પૈસા ક્યારે આવે, અમારા પૈસા ક્યારે આવે, પણ સર ઓફિસમાંથી કોઈ રિસ્પોન્સ મળતો નથી અમારી બહેનોને. અને અમારી બહેનોને વહેલી તકે ગ્રેજ્યુટી ચૂકવાઈ જાય એવી અમે આશા રાખીએ છીએ.
મારું નામ રેખાબેન શાંતિલાલ પાટીલ છે. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું ને આંગણવાડી વર્કર.
આજે શાના માટે કલેક્ટર કચેરી રજૂઆત કરવા?
કલેક્ટર કચેરી એટલે એવું છે કે 2 મહિનાથી અમારો પગાર થયેલો નહીં, તો અમે અલ્ટિમેટમ આપેલું સરકારને કે 4 તારીખના જો પહેલાં પગાર નહીં થશે તો અમે રેલી કાઢીશું. પણ સરકારે પગાર આપી દીધો છે, પણ છેલ્લા એક વર્ષથી ઇન્સેન્ટિવના પૈસા મળ્યા નથી. 8 મહિનાથી મંગળ દિવસના પૈસા પણ આપ્યા નથી ને પાછા 8 મહિનાથી ફંડના બિલો પણ બાકી છે ને પગાર પણ સમયસર થતો નથી. 1થી 10 તારીખ સુધીમાં પગાર થવો જ જોઈએ. ને બીજી વાત, આપણી જે નોન સ્લમની આશા વર્કર બહેનો છે એમનો 2500નો વધારે આજ દિવસ સુધી આપ્યો નથી. સરકારે પરિપત્ર જાહેર કર્યો છે કે એક વર્ષનું એમને ઇન્સેન્ટિવ આપવામાં આવશે, પણ હજી સુધી surat મહાનગરપાલિકાએ એમનું ઇન્સેન્ટિવ આપ્યું નથી.
જો આગામી દિવસોમાં પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આંગણવાડી બહેનો દ્વારા કામથી અળગા રહી આંગણવાડીઓ બંધ રાખી વિરોધ નોંધવામાં આવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.